આહા, હું વાંઢો સૌ ને અને નીંદર નથી આવતી. હવે એકાદી અહીંયા છોડી આવે કે કોક બાઈ આવે, પકડી લઉં, મૂકવું નહીં આજ તો.
મારા રોયા ડોહા, તું તારા ખાટલામાં હતો અને મારા ખાટલામાં ક્યારે આવી આવ્યો? તારી માને કાંઈક તો વિચાર કર્યા, છોકરા હુતા છે. ઉપર તાર ખાટલામાં ઉપર બારું ઉપર. મારો રોયા, મારી તો ઊંઘ બગાડી નાખી. હવે મારે બજાર દેવી પડશે. આ લે લે, એની માને બજાર તો છે નહીં, હવે મારે બજાર વિના રાતે નહીં જાય. શું કરવું? કામ કરું, આ પુડલીને કાઢું દુકાને બજાર લઈ આવે. પુડલી, આ પુડલી.
એ હું હે બા?
અલે દુકાને જા અને મારા હાટુ બજાર લઈ આય.
એ બા, હું નથી જવાની.
કા નહીં જા તારી મને?
અહીંયા બજારમાં નકરા દારૂડિયા હોય, દારૂ પી પીને પડ્યા જ હોય છે. આપણી હામું ને હામું જોઈ રહ્યા અને મને તો બીકાઈ બહુ લાગે છે.
ઓય, આપણે સાનું મુનું આપણા રસ્તે હાલ્યું જવાનું હોય, ઈ આપણા હામું જોવે, આપણે ક્યાંય ના હામું જોવું છે? જાય.
પણ બા ઈ પકડી લે તો?
કેટલી બીકણી છે, ફાટલી નો થાવ. હવે શું કરવાનું? તને બીક જ લાગે ને? એક કામ કર, ઓલા આડુ બટા હારે લેતી જા. આડુ બટા ઉભો થા.
શું છે બા, બોલો ને.
આલે પૈસા, આની હારે જા અને બજલિયા જા, અને બીક લાગે હે.
એ તું તો બીકડી બીકડી રહે, હાલ હું આવું.
એ હાલ.
ગઢી થોય તો બીક લાગે હે. હમ હટ બજલ લઈને આવે તો હારું.
એ ભઈલા, ભાઈ ઘાયલ જો એક મહણીયો દારૂ પીવી હે.
છોડી બાકી મસ્તીની નીકળી. આજ મોકો જવા દેવો નથી, પકડી લઉં, લાઈ વાહે જાવ.
એ દારૂડિયા બેવડા, હું માર વાહે વાયલો આવે?
હું ક્યાં તમારી વાહે આવું છું? હું તો આમ જાઉં છું.
હવે નો વાહે આવતો. હાલ અડુ ભઈલા.
એ મૂકી દે, એ મૂકી દે.
આ કો મહિને
મૂકી દે, મને દેખાડો કરું.
એ ધીરે વાંડા, એ માર બોનને મુદ્દે.
આ ઘો મરીને
મૂકી દે, નક દેકારો કરું.
રાયડું પડમાં પાડોશી સાંભળી જાય છે, નકર તો મારો મગજ ગયો ને ગપી દાબી દઈશ તારી.
મૂકી દે, મૂકી દે,
આ ઘો તાને
મૂકી દે મને.
મૂંગી બટ સમજ પડે. આ આમ નહીં હારે.
મૂકી દે, મૂકી દે બો.
અરે મરી ગયા તો હવે હવે કાંઈ કરવું હે. હે મૂંગો મત, કાન ખોલીને સાંભળ મારું તું. જો આ વાત કોઈને કીધી છે ને તે કે તારી બેને ઘરે ટૂંકમાં દઈ દીધો તો હું તને દઈ દઈશ. હું કહી દઈશ ત્યાં જઈ કે તમારે છોડીને હુમલો આવી ગયો, તારી બાને કહેવા જવું જોઈએ, તારા બાપાને કહેવા જવું. હાલ મારા હારે
અરે બાપ રે, આ મારી પુડલી ને હડિયો બજાર લેવા ગયા, હજી પાછા ના આયા. મને બજાર વિના માથું દુખે, શું કરવું?
હે કંકુ ડોશી, કંકુ ડોશી,
એ ધીરિયા વાંઢા, હું રાયડું પાડે?
એ તમારી છોડીને હુમલો આવી ગયો, હલો ખાયો હું બતાવું.
નો હોય.
હા
હાલો ગાય હાલો હાલો. એમ તો મોઢા ફેણ આવી ગયા.
એ સાના રહી જાઓ, હવે થઈ ગયું એમાં આપણું કઈ ન હાલે. હવે સાના રહી જાઓ, સાના રહી જાઓ.
એ કંકુ ડોશી, શું રોવો હો અને શું થયું?
મારી છોડીને હુમલો આવી ગયો.
અરે રામ રામ રામ, હવે આનું શું કરવું?
એ કાંઈ ન કરાય, લાકડા ભેગા કરીને જેગી નાખો.
એ ધીરજા, એમ નો જગવાય. અને છે ને આપણે પોલીસને જાણ કરવું પડે, આનું હજી પોસ્ટમોર્ટમ કરવું પડે.
નાની એવી વાતમાં શું બોસ મને કરે, ઘરમાં પતાવી દો.
તમે બંધાવ.
એટલે અત્યારે કોનો ફોન આવ્યો? હલો,
હલો સાહેબ, કે તમે અમારા ગામમાં ગયા ઘા આવો, એ અહીંયા એક છોડીને હુમલો આવી ગયો છે,
હે ન હોય,
એ એનું પોસ્ટમોર્ટમ કરાવવાનું છે.
વાંધો નહીં, અમે આવી જ છીએ.
એ હા, ગાય ઘા આવો. સાનાર્યો સાનાર્યો કંકુમાં.
હે હાલ ગાયકા, ફતેપુરમાં એક છોડીને હુમલો આવ્યો. જવા દે ગાયકા, જવા દે. બોલો આ કેવી ગરમી પડે છે, હુમલા માણસ આવવા માંડે. જવા દે.
એ સાના રહેજો કંકુમાં.
હવે સાહેબ ક્યારે આવશે?
હમણાં આવશે સાહેબ. ઓ આયા જો. એ આવો સાહેબ આવો.
ઘરે બધા ઘરે. તો આ થોડી હુમલો આવ્યો.
હા સાહેબ.
અરે બાપરે, આ તો નાની એવડી શું સૌ દ્વારાની જ છે. શું લેવા તે હુમલો આવી ગયો?
સાહેબ કાંઈ નહીં, મેં બજાર લેવા કાઢી હતી.
બજર લેવા કાઢી હતી.
હા સાહેબ.
અરે બાપરે, બોલો આ કળિયુગ આયો, આ નાના બાળને હુમલો આવે. ગઈ જનત આવતો પણ નાના બાળ નહીં આવવા મળ્યો. આ બધું આ ઉનાળામાં ગરમી વધારે છે ને એટલે. આના સોડીમાં કઈ લોહી નથી, આમાં શું હૃદય બેહી ગયું. હવે એ ફોટા પડ્યા લાશના. હા, પોસ્ટમોર્ટમ કઈ નાખી નવરા થાય. કરવું ને પોસ્ટમોર્ટમ?
હા સાહેબ.
વાંધો ન, રોવામાં શાંત જવા થવાનું તો થઈ ગયું. રોવ્યા કાંઈ પાછી છોડી તો આવે જ નથી.
સાહેબ, આ છોડીને હુમલો ન થયેલો, આની કોકે ગરકી દબીને મારેલી છે, એના ઘરે નખના નિશાન છે.
હા તો
હા
અરે બાપ રે, હા તમારા બાપ નિશાન તો છે. હાલ આ શું થયેલી છે જો જ્યાં ત્યાં ઢળેલી છે. એ આ હુમલો નથી, તમે ખોટું કહો છો. આ છોડીને કોઈ મર્ડર કર્યું. કોને મારી? કોને મારી આ છોડીને? એ પકડતો દંડો. કોને મારી આ છોડી? હા શું બોલો, ગોતાઈને મારીશ. મારા દીકરા એમ નહીં માને, આ કઈક પ્રેમનું છે. આ લફરા બફરા એક પકડાની ઘરના તાઈ દીધી છે. સબૂત કોઈ સબૂત ગોત, સબૂત આ મૂકીને જ જાય. સીડ્યું કાંઈ સીડ્યું?
હા સાહેબ, આ છોકરો બી ગયો એવું લાગે છે.
હે બટા, એટલો બધો કેમ બી ગયો?
એ સાહેબ, એની બેનને હુમલો આવી ગયો ને એમાં એ બજારો નથી બોલી શકતો કાંઈ.
તમે શું પીરો બાપા? એ બધું ઠીક, એટલી બધી દારૂની બસ છે તારે?
અહીં પા ઠેલી પડી.
હા હા, તમારી અત્યારે જ પીધેલો છે. એ આ મામલો કંઈક બીજો છે, છોકરાને પૂછું. હે બટા, આ તાર બોન મરી તું અહીંયા તો શું થયું તું?
હા સાહેબ.
જે થયું એ બધું હાસુ હાસુ કે તને કાંઈ નહીં થાય, તને કે કહી દે.
સાહેબ કહી દઉં? સાહેબ, આમથી હું અને મારા બોન બે બધાનો પડો લેવા જતા હતા અને આ ધીરે વાંટો વાયા વાયા આવતો હતો, ફૂલ દારૂ પી ગયો હતો, ગળકી દબાઈ આ મારા બોનને મારી નાખી.
આ થઈ લેવાની તારી માને અને દારૂની બાસે તારી પાસે આવે તારી માને. હે હું હું કામ કર્યું આવું? આગળ મેરી, આગળ મેરી, આગળ મેરી. દારૂ પીજો હો ને પાછો ઓલા છોકરાને બોલવાય ન દેતો. હે, અને છોકરાને ધમકી તે જ આપી લાગે.
એ સાહેબ, ગુમડું ફૂટી ગયો.
ગોમડું નહીં, તારી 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 તોડી નાખવી. શું કામ કર્યું આવું?
શું કામ કર્યું આ છોડીએ? તારું શું બગાડ્યું?
સાહેબ, વાત એવી છે કે હું બેઠો બેઠો દારૂ પીતો હતો અને પછી સાહેબ દારૂ હે ને થોડોક વધારે પીવાઈ ગયો અને આ છોકરી નીકળી, એના હારેનો ભાઈ હતો. અને પછી સાહેબ મારી દાનત તો આમ તો હું વાંઢો હતો ને દાનત મારી બગડી. પછી સાહેબ મેં તો પછી ઝાયલી અને મારું કીધું ન કર્યું ને એમ તો મેં એને સમજાવી પણ સમજી નહીં. પછી સાહેબ ભૂલમાં ગયો દેવાઈ ગયો સાહેબ, મરી જાય. પછી તો મને હવે સાચું કહી દીધું, મને જવા દ્યો.
ના, આવ જવા દો. આમ કે આગળ ભૂલમાં, હે ભૂલમાં ભૂલમાં નહીં કીધું ન કર્યું ને એટલે. જોયું મિત્રો, જોયું મિત્રો, આ દારૂડિયા કેવું કર્યું? ફૂલ દારૂ પી ગયો, નશાની હાલતમાં ખબર ન રહે, છોડી અહીં નીકળી, દુકાને જતી હતી, પકડી અને કીધું ન કર્યું એટલે મારી નાખી. અને તો કીધું કર્યું હોત ને તો બીજું કાંઈક થઈ જાત. શું થઈ જાત ખબર હે ને? એટલે આવા લુખ્ખા ગામમાં રખડતા હોય ને, ઓટે બેઠા હોય ને, એટલે તમે પોલીસને ફોન કરો, એટલે આવા લુખાને અમે લઈ જઈ. નકર આ છોડી આજે અહીં હુતી ને કાલે અહીંયા તમારી છોડી છે અને તમે રોતાય નહીં આવડે. એટલે સમજાઈ ગયું ને? તારી માને આ બધું કોને કરાયું?
સાહેબ દારૂ નશામાં.
દારૂ નશામાં થયું ને? કે છે ને દારૂ નશામાં થયું? ધ્યાન રાખજો, તમારા હાટું જ Video બનાવ્યો હોય. હા શું ને? એ હવે મારે ફાયદો નથી, આને જઈને ફાંસી દેવાની છે. એ આને પોસ્ટમોર્ટમ કરી નાખજો લાશને.
એ સાહેબ, ઊભા રહો, મારી છોડીને મારી નાખી.
એ બાપા બાપા બાપા, હવે કાંઈ નહીં થાય. તો અમને પેલા ફોન ન કરાય, દારૂડિયા ગામમાં રખડે અત્યારે ધોકો ઊભા તો અત્યારે ધોકા લઈને ધોડો હોતે. પોસ્ટમોર્ટમ હમણાં ગાડી આવે મોકલી દેજો. અહીં લઈ લે આને, હાલ ફાંસી દેવાની છે. આવા દારૂડિયા ગામો ગામ ગામ બગાડ્યા એની માને. દારૂડિયાને સુધારવા જ પડશે. સાના રહ્યો હવે.